અલ્ટો કાર વેચવાની છે. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક અલ્ટો ગાડી વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ચેનલને મિત્રો ફટાફટ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ છથી સાત વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હોય તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે અલ્ટો કાર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ગાડી મિત્રો માહિદીપભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલની ગાડી છે. ખૂબ જ સાચવેલી કાર તમને જોવા મળશે. વન ઓનર પેટ્રોલ કાર જોવા મળશે. વીમો ચાલુ છે. ગાડીમાં તમને power window, power steering, A C full working છે ગાડીમાં અને લેધરનું તમને સીટિંગ જોવા મળશે અને સોની કંપનીની તમને અંદર ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ જોવા મળશે અને ગાડીના ટાયર મિત્રો નવા નાખેલા છે એવું ભાઈ માહિતીભાઈનું કહેવાનું છે. પેટ્રોલ કાર જોવા મળશે. ગાડી તમારે લેવાની હોય તો ચુમ્માલીસ હજાર કિલોમીટર ચલાવેલી છે, એટલે તમને કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. બે હજાર તેરનું મોડલ અને એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. કિંમતની વાત કરું તો બે લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જો એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો જિલ્લો મિત્રો અમરેલી અને પ્રોપર તમને બગસરામાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માહિદીપભાઈ નામ અને વિડીયોની નીચે આઠ હજાર પાંચસો તેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ અલ્ટો કાર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ કાર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.